નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું પિતૃ અને શ્રાદ્ધ સાથે જોડાયેલી આ વાતો તમે નહીં જાણતા હોય. શ્રાદ્ધ પહેલાં આવતો જાણી લેવી જરૂરી છે. તો તે પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને પૂરેપૂરો જોશો. પિતૃ અને શ્રાદ્ધ સાથે જોડાયેલી આ વાતો તમે નહીં જાણતા હોય. શ્રાદ્ધ પહેલાં આ વાતો જાણવી જરૂરી છે. બ્રહ્માંડમાં દરેક વસ્તુ કે પ્રાણીઓની જોડી છે, જેમ કે રાત અને દિવસ, અંધકાર અને પ્રકાશ, સફેદ અને કાળું, અમીર અને ગરીબ અથવા પુરુષ અને સ્ત્રી વગેરેની ગણતરી કરી શકાય છે. બધી વસ્તુઓ પોતાની જોડીમાં સાર્થક છે અથવા તો એકબીજાના પૂરક છે અને બંને એકબીજા પર નિર્ભર છે. આ રીતે દ્રશ્ય અને અદૃશ્ય જગતની પણ જોડી છે. દ્રશ્ય જગત છે જે આપણે જોઈએ છીએ અને અદૃશ્ય જગત છે તે આપણે જોઈ શકતા નથી. આ એકબીજા પર નિર્ભર છે અને એકબીજાના પૂરક છે. પિતૃલોક વર્ષના કોઈપણ મહિના અને તિથિમાં મૃત્યુ પામેલા પિતૃ માટે પિતૃપક્ષની એ તારીખે શ્રાદ્ધ કરવામાં આવે છે. પૂર્ણિમા પર મૃત્યુ થવાને કારણે ભાદ્રપદ શુક્લ પૂર્ણિમાના દિવસે શ્રાદ્ધ કરવાની પરંપરા છે. આ દિવસથી મહાલયની શરૂઆત માનવામાં આવે છે. શ્રાદ્ધ એટલે જે કંઈ ભક્તિ સાથે આપવામાં આવે છે, પિતૃપક્ષ પ્રદાન કરી સંતુષ્ટ કરે છે. આ આશા સાથે તેઓ પિતૃલોકથી પૃથ્વીલોક પર આવે છે. આ જ કારણ છે કે હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં દરેક હિન્દુ ગૃહસ્થ અને પિતૃપક્ષ દરમિયાન ચોક્કસપણે શ્રાદ્ધ કરવાનું કહેવામાં આવ્યું છે. શ્રાદ્ધ સાથે ઘણી એવી વાતો છે જે બહુ ઓછા લોકો જાણે છે, પરંતુ શ્રાદ્ધ કરતાં પહેલાં આ વાતો જાણવી ખૂબ જ જરૂરી છે, કારણ કે ક્યારેક જો તમે યોગ્ય રીતે શ્રાદ્ધ નથી કરતા તો પિતૃઓ તમને શ્રાપ પણ આપે છે. આજે અમે તમને શ્રાદ્ધ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જણાવી રહ્યા છીએ.
જે આ પ્રમાણે છે. શ્રાદ્ધ કરવા ગાયનો ઘી, દૂધ અથવા દહીંનો ઉપયોગ કરવો જોઈએ. એ ધ્યાન રાખો કે ગાયને વાછરડાનો જન્મ થયો હોય, તેને 10 દિવસથી વધુ સમય થઈ ગયો હોવો જોઈએ. જે ગાય 10 દિવસમાં વાછરડાને જન્મ આપ્યો છે તેનું દૂધ શ્રાદ્ધ વિધિમાં ન વાપરવું જોઈએ. શ્રાદ્ધમાં ચાંદીના વાસણોનો ઉપયોગ અને દાન પુણ્યદાયક છે. રાક્ષસોના નાશ કરનાર પણ માનવામાં આવે છે. જો પિતૃઓને ચાંદીના વાસણોમાં માત્ર પાણી આપવામાં આવે તો તે અક્ષય તૃપ્તિકારક હોય છે. પિતૃઓ માટે અક્ષય પિંડ અને ભોજનના વાસણ ચાંદીના બનેલા હોય તો તે વધુ સારું માનવામાં આવે છે. શ્રાદ્ધમાં બ્રાહ્મણને ભોજન કરાવતા સમયે પીરસવાના વાસણોની બંને હાથે પકડવા જોઈએ. એક હાથે લાવેલા વાસણોમાંથી ભોજન રાક્ષસો છીનવી લે છે. બ્રાહ્મણને ભોજન મૌન રહીને વ્યંજનોની પ્રશંસા કર્યા વગર કરાવવું જોઈએ, કારણ કે પૂર્વજો ત્યાં સુધી જ ભોજન ગ્રહણ કરે છે જ્યાં સુધી બ્રાહ્મણ મૌન રહીને ભોજન કરે છે. જે પિતૃઓ શાસ્ત્રો વગેરે માર્યા ગયા હોય તેમનું શ્રાદ્ધ મુખ્ય તિથિના ચતુર્દશી પર કરવું જોઈએ. તેઓ આનાથી પ્રસન્ન થાય છે. શ્રાદ્ધ ગુપ્ત રીતે કરવું જોઈએ. પિંડદાન પર સાધારણ કે નીચ મનુષ્યની દ્રષ્ટિ પડવાથી તે પૂર્વજો સુધી પહોંચતું નથી. શ્રાદ્ધ દરમિયાન બ્રાહ્મણને ભોજન કરાવવું જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ બ્રાહ્મણ વિના શ્રાદ્ધ કરે છે તો તે તેના પિતૃઓને પિતૃઓ તેના ધર્મ ભોજન નથી કરતા અને શ્રાપ આપીને પાછા ફરે છે. બ્રાહ્મણ વગર શ્રાદ્ધ કરવાથી વ્યક્તિ મહાન પાપી હોય છે. શ્રાદ્ધમાં જળ, જવ, કંગણી અને સરસવનો ઉપયોગ શ્રેષ્ઠ છે. તેલની માત્રા વધુ હોય તો શ્રાદ્ધ અક્ષય બની જાય છે. વાસ્તવમાં તલ રાક્ષસોથી શ્રાદ્ધને બચાવે છે. કૃષ્ઠા રાક્ષસો રક્ષણ કરે છે. બીજાની ભૂમિ પર શ્રાદ્ધ ન કરવું જોઈએ. જંગલો, પર્વતો, તીર્થસ્થાનો અને મંદિરો કોઈની જમીન ગણાતી નથી.
કારણ કે કોઈની માલિકી ગણાતી નથી, તેથી આ સ્થાન ઉપર શ્રાદ્ધ કરી શકાય છે. જો વ્યક્તિ દેવકાર્ય માટે બ્રાહ્મણની પસંદગી કરતી વખતે ન વિચારે, પરંતુ પૂર્વજોના કાર્ય માટે યોગ્ય બ્રાહ્મણની પસંદગી કરવી જોઈએ, કારણ કે શ્રાદ્ધમાં તૃપ્તિ બ્રાહ્મણો જ દ્વારા થાય છે. જે કોઈ વ્યક્તિ કોઈ કારણસર એક જ શહેરમાં રહેતી પોતાની બહેન, જમાઈ અને ભાણેજ શ્રાદ્ધમાં ભોજન નથી કરાવતા, તેને ત્યાં પિતૃઓની સાથે દેવતાઓ પણ ભોજન ગ્રહણ કરતા નથી. શ્રાદ્ધ કરતી વખતે જો કોઈ ભિખારી આવે તો તેને સન્માનપૂર્વક ભોજન કરાવવું જોઈએ. જે વ્યક્તિ આવા સમયે એ પોતાના ઘરે આવનાર ભિખારી ભગાવી દે છે તેને શ્રાદ્ધ વિધિ પૂર્ણ માનવામાં આવતી નથી અને તેનું ફળ નષ્ટ પામે છે. શુક્લ પક્ષમાં રાત્રિમાં 2 દિવસ માં અને કોઈના જન્મદિવસ પર ક્યારેય શ્રાદ્ધ કરવું જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર સાંજનો સમય રાક્ષસો માટે હોય છે. આ સમયે તમામ પ્રવૃત્તિઓ ટાળવી, જેથી સાંજે સાંજે શ્રાદ્ધ કરવું જોઈએ નહીં. શ્રાદ્ધમાં પ્રસન્ન પિતૃગણ મનુષ્યની પુત્ર, ધન, વિદ્યા, ઉંમર, આરોગ્ય, સાંસારિક સુખ, મોક્ષ અને સ્વર્ગ પ્રદાન કરે છે. શ્રાદ્ધ માટે શુક્લ પક્ષ કરતાં કૃષ્ણ પક્ષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. રાત્રિની રાક્ષસી સમય માનવામાં આવે છે, તેથી શ્રાદ્ધ વિધિ રાત્રે ન કરવી જોઈએ. બંને સંધ્યાએ સમય પર શ્રાદ્ધ ન કરવું જોઈએ. દિવસના આઠમા મુહૂર્તમાં પૂર્વજોને આપવામાં આવેલું દાન અક્ષય હોય છે. શ્રાદ્ધમાં આ વસ્તુઓ હોવી જરૂરી છે: ગંગાજળ, દૂધ, મધ, દહીં, પુષ્પ અને તલ. કેળાના પાન પર શ્રાદ્ધ કરવું નિષેધ છે. સોના, ચાંદી, કાચા અને તાંબાના વાસણો શ્રેષ્ઠ છે. તેના અભાવમાં પિત્તળનો ઉપયોગ કરી શકાય છે. તુલસીથી પિતૃ પ્રસન્ન થાય છે. એક ધાર્મિક માન્યતા છે કે પૂર્વજો ગરુડ પર સવાર થઈને વિષ્ણુ લોકમાં જાય છે. તુલસી સાથે પિંડની પૂજા કરવાથી પૂર્વજો પ્રલયકાળ સુધી સંતુષ્ટ રહે છે.
રેશમ, ધાબળો, ઊન, લાકડું, ઘાસ, પાંદડા, પુષ્પ વગેરે બનેલા આસન શ્રેષ્ઠ છે. આસનમાં લોખંડનો ઉપયોગ કોઈ પણ રૂપમાં ન કરવો જોઈએ. ચણા, મસૂર, અડદ, ફૂલથી સત્તુ, મૂળા, કાળો જીરું, કાચનાર, કાકડી, કાળા અડદ, કાળું મીઠું, દૂધી મોટી, સરસવ, કાળા સરસવના પાન અને વાસી અદ્ભુત ફળો કે અનાજમાં શ્રાદ્ધમાં નિષેધ છે. ભવિષ્ય પુરાણ અનુસાર શ્રાદ્ધ 12 પ્રકારના હોય છે, જે આ પ્રમાણે છે. 1 નિત્ય, 2 નૈમિત્તિક, 3 કામ્યા, 4 વૃદ્ધિ, 5 સપિંડન, 6 પાવણ, 7 ગોષ્ઠી, 8 શુદ્ધાર્થ, 9 કર્માંગ, 10 દૈવિક, 11 યાત્રાર્થ, 12 પુષ્ટ અર્થ. શ્રાદ્ધના મુખ્ય અંગો આ પ્રમાણે છે. તર્પણ: તેમાં દૂધ, તલ, પુષ્પ, ફૂલ અને સુગંધ મિશ્રિત જળ આપવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં તેને દરરોજ કરવાનો નિયમ છે. ભોજન અને પિંડદાન: પિતૃના નિયમિત બ્રાહ્મણોને ભોજન આપવામાં આવે છે. શ્રાદ્ધ કરતી વખતે ચોખા અથવા જવના અનાજનું પણ દાન કરવામાં આવે છે. વસ્ત્રોનું દાન: વસ્ત્રોનું દાન કરવું એ પણ શ્રાદ્ધનું મુખ્ય લક્ષણ છે. દક્ષિણાદાન: યજ્ઞની પ્રતિજ્ઞા દક્ષિણા છે. જ્યાં સુધી અન્ન, વસ્ત્ર અને દક્ષિણા આપવામાં ન આવે ત્યાં સુધી તે ફળ નથી મળતું. શ્રાદ્ધની તિથિ પહેલાં જ યથાશક્તિ વિદ્વાનો બ્રાહ્મણોને ભોજન માટે આમંત્રિત કરો. થોડા ભાગ રાખી દો. પછી જળ, અક્ષર, ચંદન, ફૂલ અને તલ લો અને બ્રાહ્મણો પાસેથી સંકલ્પ લો. કૂતરાઓ અને કાગડા માટે રાખેલું ભોજન માત્ર કૂતરાઓ અને કાગડાને પીરસવું જોઈએ, પરંતુ દેવતાઓ અને કીડીઓ માટેનું ભોજન ગાયને ખવડાવી શકાય છે. આ પછી જ બ્રાહ્મણને ભોજન કરાવો. ભોજન બ્રાહ્મણોના કપાળ પર તિલક લગાવો અને તમારી ક્ષમતા અનુસાર વસ્ત્ર અને દક્ષિણા દાન કરીને આશીર્વાદ મેળવો. બ્રાહ્મણોને ઘરના દરવાજા સુધી આદર સાથે વિદાય કરો, કારણ કે એવું માનવામાં આવે છે કે પૂર્વજો પણ બ્રાહ્મણોને સાથે જાય છે. બ્રાહ્મણો ભોજન કર્યા પછી જો તમારા પરિવાર, મિત્રો અને સંબંધીઓને ભોજન કરાવો. મિત્રો, જો આ વિડીયો તમને ખૂબ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર. Navi ashao nava armano સાથે મિત્રો જોડાયેલા રહો.